હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. શોર્ટ આપણે juice કહેવાય, તો તમારી સાથે રેસીપી શેર કરીએ કેવી રીતે આપણે સ્ટ્રોબેરીનું juice બનાવીએ. તો અને આપણે ચાલો શરૂઆત કરીએ. એમાં આપણે આ એક પેકેટ આપણે સ્ટ્રોબેરી લીધી છે. અત્યારે મને માર્કેટમાં મળી જાય ને આપણે સિઝન છે અત્યારે સ્ટ્રોબેરીની. મરી કહેવાય, આપણે મરી નાખીશું, લીંબુ થોડું નાખીશું ને આપણે આ ફોદીનાના પાન છે, આમાં જે જોહે ફોદીનાના પાન નાખશું ને તુલસીમાના પાન નાખવાના, એટલું જોહે. તો આપણે આને ધોઈ નાખીએ હારાથી. તો આપણે આ સ્ટ્રોબેરીને ધોવી જરૂરી, આપણે એને ધોઈ નાખવાની, ધોવી જરૂરી છે. તો આપણે આ મરી છે એને આપણે કૂટાડી નાખીએ ખાંડડીમાં. આપણે આગળનો ભાગ છે સ્ટ્રોબેરીનો એ કાઢી નાખીએ ને આવી રીતથી જો એકદમ સરસ છે સ્ટ્રોબેરી. આવી રીતે બધી આપણે સુધારી નાખીએ, થોડી નાની કરી નાખીએ. એકદમ સરસ બને છે. અત્યારે સિઝન છે આપણે સ્ટ્રોબેરીની, તો આપણે કોઈ બી વસ્તુ સિઝનની અંદર ખાઈ લેવાની, ઋતુની અંદર. તો આપણે બધી સ્ટ્રોબેરી સુધારી નાખી છે. તો હવે આની અંદર આપણે ફોદીનો નાખી દેવું. આવી રીતે પાન કટિંગ કરી પાનવાળી નાખી. તો આપણે તુલસીમાના પાને નાખી દેવું ને થોડું સ્વાદ પ્રમાણે નિમક નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવી. થોડી આપણે એક બે ચમચી જેટલી ખાંડ નાખશું એટલે ખાટા મીઠું એકદમ સરસ લાગે. થોડું આપણે પાણી નાખશું, અડધો ગ્લાસથી ઓછું. હવે આને આપણે ક્રોસ કરી નાખીએ મિક્સરમાં. તો આપણે જોઈએ છે ક્રોસ સરસ થઈ ગયું છે, પણ એકદમ મસ્ત લાગે છે સ્ટ્રોબેરીનો આપણે juice છે. પણ થોડું હજી આપણે આને ક્રોસ કરશું. તો ક્રોસ થઈ ગયું છે. આપણે આને સ્ટ્રોબેરી છે એકદમ સરસ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. ત્યાં જ મોઢામાં પાણી આવી જાય સ્ટ્રોબેરીનું juice. તો આની અંદર આપણે પાણી નાખશું.
તો આને પછી મિક્સ કરી દઈએ પાણી નાખ્યા પછી. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યું છે આપણે સ્ટ્રોબેરીનું જ્યુસ છે. જે આપણે આને મરી કૂટડા હતા ને, તો એ આપણે નાખી દઈએ એના ભેગા. એકદમ ફ્લેવરમાં ફોદીનો, તુલસીમાના પાન, નિમક ને 2 ચમચી ખાંડ નાખીને ને આપણે મરી પાવડર નાખ્યો એટલે સરસ લાગે ફ્લેવરમાં, પીવાની પણ સારું લાગે, પેટ માટે સારા. તો આપણે આ મીઠું લીધું છે ને આ અને મીઠું અને આપણે આ ગ્લાસ સજાવવા માટેના લીંબુ લીધો છે. લીંબુનો રસ આપણે નાખવાનો છે મીઠા ભેગો. પાણીની જગ્યાએ આપણે લીંબુનો રસ નાખશું. લઈએ લીંબુ અને મીઠું નાખી આપણે મીઠું લીંબુ એથી આવી રીતે આમ કરવાનું. આવી રીતે આપણે સજાવી લઈએ ગ્લાસ. તો અમારી પાસે આવી નાની નાની ગ્લાસ હતા નાના, એની અંદર સરસ લાગે છે. આપણે બધીમાં આપણે સર્વ કરી દઈએ. તો આપણે આ જે સ્ટ્રોબેરી કટકા કર્યા હતા એમાંથી આપણે સ્ટ્રોબેરીને કાઢી હતી બહાર, આપણે કટકા કરી ગયો. તો આને આપણે ડેકોરેશન કરી દઈએ, એકદમ સરસ લાગે છે. ચાલુ. તો આપણે આ સ્ટ્રોબેરીને બધાને આપણે ડેકોરેશન કરી દીધું છે, એકદમ મસ્ત લાગે છે. અત્યારે સ્ટ્રોબેરી હાવ સસ્તી મળે માર્કેટમાં, તો તમે જરૂરથી ટ્રાય કરજો સ્ટ્રોબેરીનું જ્યુસ બનાવવાનું. ને આપણા છોકરા સ્ટ્રોબેરી ખાતા હોય તો તમે આવી રીતે બધી મટીરિયલ નાખીને બનાવશો તો શરીર માટે સારી આ જ્યુસ ને પીવામાં સારું ને આપણે થોડીક તાકાત મળે સ્ટ્રોબેરીની જ્યુસથી. તો તમને અમારો વિડીયો સારો લાગે સ્ટ્રોબેરીનો તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.